રોમે રોમે હર્ષની વૃદ્ધિ કરાવે છે. રોમે રોમે હર્ષની વૃદ્ધિ કરાવે છે. સાધનાથી આત્મની શુદ્ધિ કરાવે છે. આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન. અંજાવે આતમને કષાયો ચારના આકર્ષણો, અંજાવે આતમને કષાયો ચારના આકર્ષણો, મેળવતા જેથી આફતોને દુઃખ મુજ આમંત્રણો, રાગ રોષ.
જે ચાર ચીજો મેળવવાની બાકી છે એ પણ તમને બતાવી દઉં. એક તો છે ક્ષાયિક સમકિતની પ્રાપ્તિ. ક્ષાયિક સમકિતની પ્રાપ્તિ થાય તીર્થંકર પરમાત્મા કે તદભવ મુક્તિગામી આત્મા જે કેવળ જ્ઞાન પામ્યા છે કે તે જ ભવમાં મોક્ષમાં જવાના છે, એવા પ્રકારના આત્માઓ એ પૂર્વના ત્રીજા ભવમાં જે સમ્યક્ત્વ પામે છે એ ક્ષાયિક પ્રકારનું સમ્યક્ત્વ હોય છે. ભગવાન મહાવીર સ્વામીના સત્યાવીસ ભવ, ઋષભદેવ ભગવાનના તેર ભવ, નેમનાથના નવ ભવ આજે બતાવાય છે એ સામાન્ય સમ્યક્ત્વની અપેક્ષાએ બતાવ્યા છે. પરંતુ પૂર્વના ત્રીજા ભવમાં જીવાત્મા જે ક્ષાયિક સમકિત પામે છે, ક્ષાયિક સમકિત એટલે શું? આપણી અનાદિકાળની જે માન્યતા છે સુખ અને દુઃખને માટેની, એની અંદર કહે છે કે આમૂલચૂલ પરિવર્તન આવી જાય, એની અંદર સ્વચ્છંદતા ન હોય, એની અંદર પોતાની મતિ કલ્પના ન હોય, એની અંદર અનંતા કેવળ જ્ઞાની આત્માઓ તીર્થંકર પરમાત્માએ સમવસરમાં બિરાજીને જે કહ્યું અને ગીતાર્થ મહાપુરુષોએ જે શાસ્ત્રોના રહસ્યો આપણને બતાવ્યા, એ કહે છે કે એનો ઐનમ પર્યાય, એનો માખણ એ કહે છે કે જીવાત્માને સમજાય છે. અને એ રીતે કહે છે કે જે સુખ છે એને જીવાત્મા દુઃખ માને અને જે દુઃખ છે એને સુખ માને. તમે યોગામાં જતા હશો, એની અંદર વિવિધ પ્રકારના આસનો કરાવે.
એની અંદર એક આસન શીર્ષાસન પણ આવતું હોય. શીર્ષાસન થાય એટલે માથું નીચે હોય અને પગ ઉપર હોય. રક્તનું જે સંચરણ થાય એ રક્તનું સંચરણ એ કહે છે કે શરીરની નસોમાંથી વહેતું મગજની નસોમાં થાય, એનાથી મસ્તક સતેજ થાય. અને આમ કહે છે કે આવા પ્રકારના આસનને યોગ સમ્રાટ કહ્યો છે. પરંતુ એના કરતાં પણ વિશિષ્ટ આસન આપણા જૈન શાસનમાં છે. આસન અને એનું સ્થાન અન્યત્ર નથી, એ છે ખમાસમણ સૂત્ર. ખમાસમણ સૂત્ર તમે બોલવા સાથે પંચાંગ પ્રણિપાત કરો છો અને શરીરની બધી નસોને કુદરતી કહે છે કસરત મળી જાય છે. પરંતુ આપણે એવા કેટલા ખમાસણ આપીએ જ્યારે ખરેખર અપ્રમત્તપણે ક્રિયા કરવાનો વખત આવે અને તે વખતે બેઠે બેઠે કરીએ, બેઠે બેઠે તો કરીએ પણ તે વખતે માથું પર ઝુકાવવાનો એટલો પણ શ્રમ આપણે ન લઈએ. અને આપણને કહે છે કે એવી સુખાકાર ક્રિયા અને એવી પ્રવૃત્તિ જોઈએ. પરંતુ કહે છે કે કહેવાનો મતલબ એ છે કે આ જેમ શીર્ષાસનની વાત કરીને કે ખમાત્મક સૂત્રની વાત કરી, એમ આપણી માન્યતા, અત્યારે આપણી માન્યતા શું છે? સારું ખાવાનું મળે, સારું રહેવાનું મળે, સારું ઓઢવાનું મળે, સારા સંબંધો મળે, ચારે બાજુ વાવા થાય, યશકીર્તિ મળે, એટલે આપણે સુખી. પરંતુ જ્ઞાની પુરુષો કહે છે કે આનાથી વધારે કોઈ મોટું દુઃખ નથી. જો આને તમે સુખ માનતા હો અને એના થકી તમને સુખી માનતા હો તો તમે મિથ્યાત્વમાં આડોટલો છો. સમ્યક્ત્વી આત્મા એ કહે છે કે આવા પ્રકારના સુખને દુઃખ માને. એ વિચાર કરે કે અનંતા સિદ્ધ ભગવાન તો મોક્ષમાં ગયા છે, એને આવું સુખ ક્યાં છે? પરંતુ એ સુખ છે એ કેવું છે? અકથનીય, જેનું વર્ણન ન થઈ શકે એવા પ્રકારનું આત્મિક સુખ છે. અનંત દર્શન, અનંત જ્ઞાન, અનંત ચારિત્ર અને અનંત વીર્ય ગુણ, અનંત ચતુષ્ટય, એના યુક્ત આત્માની રમણતા. પરંતુ શું છે કે આપણે એની અનુભૂતિ નથી કરી. એકાદ સમય કરો, સમાયિકની અંદર અંતર્મુખતાપૂર્વકનું ધ્યાન કરો તો તે વખતે આંશિક અનુભૂતિ થાય કરી. એવી આંશિક અનુભૂતિ સદાકાળને માટે, શાશ્વત કાળને માટે સંસારમાં આવ્યા વગર, જન્મ મરણ કર્યા વગર અશરીરી બની અને અનંતા સિદ્ધ ભગવંતો સદાકાળને માટે એની અંદર કહે છે કે સ્થિર હોય છે. આવું કહે છે કે અમૃત તુલ્ય આત્મિક સુખ કે જેની આપણને ઝાંખી નથી, જેની આપણને કલ્પના નથી, અને એવા અનંતા સિદ્ધ ભગવંતો આત્મિક સુખને માણી રહ્યા છે અને એવા પ્રકારનું આત્મિક સુખ આપણને જોઈએ છે. જ્ઞાની ભગવંતોને એવું સુખ આપણને અપાવવું છે કે જેમાં દુઃખ ન હોય, દુઃખની ભેસર ન હોય, દુઃખની પરંપરા ન હોય.
કર્મબંધ ન હોય. અને કહે છે કે સાચું જ્ઞાનીઓ દેખેલું, જ્ઞાનીઓ દીઠેલું, કર્મબંધ નહીં કરાવનારું અને સદાકાળનું આત્મિક શાશ્વત સુખ હોય છે. આ તો શું છે કે ઇન્દ્રિયજન્ય સુખ છે, મનથી કલ્પેલું સુખ છે, અનાદિકાળથી ધારેલું અને અનાદિકાળથી કલ્પેલું સુખ છે, જેને જ્ઞાનીઓ નિષેધ કરે છે. અને દુઃખ, આમ તો હરિભદ્ર સુરી મહારાજાએ એક અષ્ટકમાં બતાવ્યું, સુખમ ધર્માત દુઃખમ પાપાત સર્વ ધર્મેશુ સંસ્થિતિ અતો ન કર્તવ્યમ પાપમ કર્તવ્યો ધર્મ સંચય. ધર્મથી સુખ મળે, પાપથી દુઃખ મળે. આ માત્ર જૈન ધર્મ માને છે એવું નહીં, જગતના વિશ્વભરના જેટલા પણ ધર્મો છે આ બાબતમાં એક મત છે કે ધર્મથી સુખ મળે ને પાપથી દુઃખ મળે. પછી ભલે ધર્મની વ્યાખ્યા, સુખ દુઃખની વ્યાખ્યા દરેક સંપ્રદાય પ્રમાણે, દરેક ધર્મ પ્રમાણે એક વિશિષ્ટ હોય, પરંતુ એની અંદર જૈન દર્શન, જૈન ધર્મની જે માન્યતા છે એ કહે છે કે જે આત્મા સમ્યક ક્ષાયિક સમકિત પામે, એ કહે છે કે કહેવાતા આ સુખોને, કહેવાતા મતલબી સુખોને એ દુઃખ માને અને માટે એવા સુખમાં એ રાજી ન થાય. સુખમાં જે રાજી ન થાય અને એની અંદર જે તટસ્થતા કેળવે, ઠીક છે મારું પુણ્ય છે, પૂર્વના ધર્મ કરેલો છે, પુણ્ય બાંધેલા છે અને અત્યારે શરીરને સાનુકૂળ, સંબંધોને સાનુકૂળ અને ધન દૌલત એની અંદર સમૃદ્ધિ આ બધું મળ્યું છે, પરંતુ એમાં મારે આરોટવા જેવું નથી, એમાં મારે રાજી થવા જેવું નથી, એમાં મારે ગલગલિયા કરવા જેવા નથી. તમે સંસારી જીવ છો, આવું બધું અનુભવ કરતા એ તમારી વિચારધારા કેવી હોય? ત્યારે કહે છે કે જે આત્મા ક્ષાયિક સમકિત પામે છે એની વિચારધારા આખી અલગ જ હોય અને એની અંદર કહે છે કે કહેવાતા સુખને એ દુઃખ માને અને કહેવાતું જે દુઃખ છે એ જ્ઞાની પુરુષો કહે છે કે વાસ્તવમાં એ દુઃખ નથી, એ પોતાની જ ઉપજ છે. પૂર્વ ભવની અંદર સમ્યક્ત્વથી વિરુદ્ધ વર્તન કર્યું છે, મિથ્યાત્વને અનુકૂળ વર્તન થયું છે, પાપની પ્રવૃત્તિ થઈ છે અને એટલા માટે આ દુઃખ મળ્યું છે. અને માટે દુઃખનો આત્મિક રીતે સ્વીકાર અને એની અંદર રોડના રડવાના નહીં, એની અંદર ફરિયાદ કરવાની નહીં અને એની અંદર કહે છે કે સમભાવ રાખવાનો. સુખમાં અલીનતા, દુઃખમાં અડીનતા અને પાપમાં અપિનતા. આ ત્રણ વાત તમે યાદ રાખો. જો આપણને જે ચાર ચીજો મેળવવાની છે એની અંદર જે સમ્યક્ત્વ પ્રાપ્ત કરવાનું છે એ સમ્યક્ત્વ પણ ક્ષાયિક પ્રકારનું સમ્યક્ત્વ. ભગવાન મહાવીર સ્વામી નયસારના ભવમાં, ઋષભદેવ ભગવાન ધના સાર્થવાના ભવમાં જે સમ્યક્ત્વ પામ્યા હતા એ કહે છે કે બાહ્ય પ્રકારનું સામાન્ય સમ્યક્ત્વ હતું, પરંતુ પૂર્વના ત્રીજા ભાવમાં એ તારક આત્માઓ જે સમ્યક્ત્વ પામે છે તે વખતે હું જે કહું છું ને એવા પ્રકારની વિચારધારા ઉપર સ્થિર હોય છે કે જે સુખ છે એ દુઃખ છે, જે દુઃખ છે એ સુખ છે અને સુખનો રાજમાર્ગ છે. અને એ રીતે કહે છે કે સુખમાં અલીનતા, દુઃખમાં અડીનતા. કોરો કૈયા કે વિના આને મુજો કોઈ આધાર ના હોય, મુજો કોઈ સોણે નતો, આવી કોઈ વિચારણા જ નહીં. દુઃખનો આત્મિક ભાવે સ્વીકાર. મારા જીવે મિથ્યાત્વથી, અજ્ઞાનતાથી, પાપના રસથી એ કર્મ બાંધ્યા છે અને એ કર્મ હવે ઉદયમાં આવ્યા છે ત્યારે મારે ક્ષમતાપૂર્વક ભોગવવાના છે. આવા પ્રકારની માન્યતા અને આવા પ્રકારની વિચારણા, અને આવા પ્રકારની વિચારણામાં સ્થિર બનવા માટે શું કરવાનું? તો કે પાપમાં અપિનતા. પાપ કદાચ બધાથી થઈ જાય છે, પરંતુ પાપમાં જે અંદરનો કહે છે કે માન્યતા ભરી જાય છે, પાપમાં જે રાજીપો ભરી જાય છે એ ખરાબ છે. પાપ કરતી વખતે મનની અંદર કહે છે કે ભય પડ્યો હોય, પાપ કરતી વખતે અંદરમાં ધ્રુજારી હોય, પાપ કરતી વખતે જીવ વિચારે કે હું ખોટું કરી રહ્યો છું, ખોટું કરી રહ્યો છું, આવા પ્રકારની કહે છે કે અંદર ભાવના રમતી હોય, વૈરાગ્ય ભાવ રમતો હોય. એટલે એક વસ્તુ આ ત્રિપદી તમે ધ્યાન રાખો કે સુખમાં અલીનતા, દુઃખમાં અડીનતા અને પાપમાં અપિનતા. પાપમાં તગડાપણું નહીં, પાપમાં રાજીપો નહીં. શ્રેણિક મહારાજા આવતી ચોવીસીના પહેલા તીર્થંકર, અત્યારે કહે છે કે નરકમાં છે. હવે આવતી ચોવીસીના તીર્થંકર અને એ વરી નરકમાં, તો કહે છે કે તીર્થંકરનો આત્મા પણ ભૂલ કરે અને કર્મ બંધાય તો એને પણ નરકમાં જવું પડે. જૈન ધર્મ જેવો તટસ્થ અને સત્ય એ કહે છે કે તત્વ મળવો દુર્લભ છે. શ્રેણિક મહારાજાએ ચીકણા કર્મ નરકને યોગ્ય ક્યારે બાંધ્યા? કે જે વખતે એ ભગવાનના પરિચયમાં નહોતા આવ્યા. રૂપવતી ચેલણા એની સાથે જ્યારે પ્રેમ થયો, પત્રાલાપ ચાલ્યો અને આખર જ્યારે લગ્ન થયા એનાથી પહેલા એ કહે છે કે રાજકુમારી ચેલણાએ શરત મૂકી કે તમારા જેવા રાજકુમાર ઘણા પાપ કરતા હોય અને મારો પતિ પાપ કરે એવું મારે ઈચ્છાય નહીં, અને એટલા માટે પાપ તો ઘણા બધા છે.
અંજાવે આતમને કષાયો ચારના આકર્ષણો મેળવતા જેથી આફતોને દુઃખ મુજ આમંત્રણો. રાગ રોષ ને રોગના સંજોગ ટાળે છે. સદગુણોથી માહરી મૈત્રી કરાવે છે. આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન. દોષો તણા એ વૃંદને રહેવું પડે દૂરે હવે. દોષો તણા એ વૃંદને રહેવું પડે દૂરે હવે. વિષયો કરે ઈર્ષ્યા ન કોઈ રહી શકે ભીતર હવે. દંભની દુર્ગંધને દૂરે ધપાવે છે. ગુણના અત્તરથી અંતર મઘમઘાવે છે. આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન, આગમન તારું આગમન. લાગે છે માર્ગ મારો ઝાઝો નથી દૂરે હવે. લાગે છે માર્ગ મારો ઝાઝો નથી દૂરે હવે. ચાલો ભલે ધીમું છતાં થાશે સફર પૂરી હવે. કંટકોને માર્ગના પુષ્પો બનાવે છે. દઈ અડગ સાહસ પથિક શુરો બનાવે છે. આગમન તારું આગમન.